શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હીરો એક અવિચારી પાગલ છે, નાયિકા અંદરથી કચડાયેલી એક નાજુક આત્મા છે. SAIYAARA પણ એક હૃદયદ્રાવક ક્ષણથી શરૂ થાય છે. પ્રેમગ્રસ્ત ગાથા પાંડેને અસહ્ય ગુસ્સા અને ધૂમ્રપાનની સમસ્યાઓ સાથે ટીકિંગ ટાઈમ બોમ્બ તરીકે જુએ છે. હેલો કબીર સિંહ. આપણે તેનો ચહેરો જોતા પહેલા જ, તેનો એન્ટ્રી શોટ જે રીતે રજૂ કરવામાં આવ્યો છે તેના કારણે આપણે તેનો ચહેરો જોતા પહેલા જ અનુભવી શકીએ છીએ. પદ્દા આ શેતાની દુનિયાનો દેવદૂત છે અને આપણે તેનો ચહેરો જોતા પહેલા જ તેનો એન્ટ્રી શોટ જે રીતે રજૂ કરવામાં આવ્યો છે તેના કારણે આપણે તે અનુભવી શકીએ છીએ. સુરી પાસે સંગીત અને ખિન્નતાની શુદ્ધ સમજ છે. ભૂતિયા સાઉન્ડટ્રેક હંમેશા અભિનયમાં રહેલી ભોળીતાને ભરપાઈ કરે છે. તેની ફિલ્મોમાં લોકો હંમેશા ચાવી શકે તેના કરતાં વધુ કરડે છે. દિગ્દર્શક હંમેશા તેના કલાકારોને ઊંડા પાણીમાં ફેંકી દે છે અને હિટ એન્ડ મિસ પરિણામો આપે છે. SAIYAARA માટે પણ આવું જ હોઈ શકે છે.